તો મિત્રો હાલો, અત્યારે આપણે ભજીયા બનાવવાનો પ્રોગ્રામ છે. ભજીયા બની રહ્યા છે. આજે કૃષ્ણ જન્મોત્સવ, કૃષ્ણ જન્માષ્ટમી છે. આપણે અત્યારે વરસાદ શરૂ છે અને વરસાદની સાથે ભજીયા ખાવાનો એક અનેરો આનંદ હોય છે. તો એ અમે અત્યારે આનંદને માણશું. તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે આ એક બે ઘાણામાં આવી ગયા છે કાથરોટમાં અને અત્યારે શરૂ છે. અને અમારા મહેમાન અત્યારે ભજીયા બનાવે છે. એને ફૂલ ભજીયા બનાવવાની એક આવડત છે. અને આગળ એક આમાંથી સાયખા હતા તો પણ ખૂબ એટલે ખૂબ સારો ટેસ્ટ જોવા મળ્યો હતો. અને જુઓ તમે, આ સરસ મજાના અત્યારે ભજીયા તૈયાર થઈ રહ્યા છે. અને જે આમાં બનાવનાર વ્યક્તિ ઉપર તે આધાર રાખતો હોય છે. ભજીયાનો જે ટેસ્ટ હોય એનો મુખ્ય આધાર જે બનાવનાર વ્યક્તિ હોય એના ઉપર હોય છે. મહેમાન બનાવે છે અને ખૂબ એટલે ખૂબ એની આવડત સારી છે, કારણ કે મેં ટેસ્ટ કર્યો અગાઉ કીધું એ પ્રમાણે મને પણ ખૂબ આમ કૂણા અને સરસ મજાના વ્યવસ્થિત સડી ગયેલા અને ટેસ્ટ પણ સારો અને ખારું મોળું કે એવું કાંઈ નહીં, બધુંય મીડિયમ અને બહુ મજા આવે એવું છે. અને મિત્રો જુઓ, આ સરસ મજાનો જે ભજીયાનો ડોયો કહીએ ને એ પણ સરસ મજાનો આ ડોયો બનાવેલો છે. અને ઘરની વસ્તુ છે, કોથમરી, આદુ, લીલા મરચાં બધુંય અને શેણા જે હતા એની દાળ બનાવી હતી અને એ ઘરે જ તે દળેલું હતું બધુંય અને ઘરનું જ તે છે બધું આ ઓર્ગેનિક, એટલે ખૂબ મજા આવશે. અને એક લાજવાબ જે ચટણી હોય એ એક આપણે લાવેલા છીએ બહારથી, તો એ જે ટૂંક સમય પછી આપણે શરૂ કરશું. પરંતુ અત્યારે જે આ ભજીયા બનાવી રહ્યા છે મહેમાન એ તમને અત્યારે બતાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અને આ જે કે ને, અને મિત્રો તમને એક નવીનમાં વાત એ પણ જણાવી દઈએ કે જે આપણે જે મેથી થઈ હોય એને હુકવણી કરી અને રાખેલી હતી, તો એ મેથી પણ અત્યારે આ જે ડોયો બનાવ્યો એમાં મેથી, કોથમરી, આદુના ટુકડા અને એવું બધું અલગ અલગ પ્રકારનું બધું નાખેલું છે. એ ફૂંકાઈ ગયેલી મેથીને અત્યારે આપણે સંગ્રહ કરીને અત્યારે જે એના ભજીયા બનાવી તો એનો પણ ટેસ્ટ સારો રહેતો હોય છે. તો એ રીતે પણ તમે સંગ્રહ કરીને અત્યારે આ ચોમાસાની સિઝનમાં તે ભજીયા બનાવવા માટે તે સુકલ મેથી હોય એને આપણે આમાં ઉપયોગ કરી શકો છો. અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો. જય સિયારામ અને બાપા સીતારામ.